જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને આપણે તો અત્યારે વાડી માટો મારવા માટે આવી ગયા છીએ અને વાડી માટો માર્યો છે તો આ 4-5 દિવસના વરસાદ હતો એટલે કે વાડીમાં આટો મારવા નહોતો આવી કાણું, તો અત્યારે વાડીમાં આટો મારવા આવ્યા છીએ. ને આપણી જમરૂખમાં જે નાના નાના જમરૂખ હતા એ બધા જમરૂખ પાકી ગયા છે. કેટલા મસ્ત મસ્ત જમરૂખડી હજી નાની નાની છે, ઢળી ગઈ છે. અને આપણે તો ખાવા માટે જમરૂખ લઈ પણ લીધું છે અને ખાવાનો સ્વાદ પણ અત્યારે અનુભવ કરીએ છીએ કેવો મસ્ત મજાનું જમરૂખ છે, એકદમ મીઠા, કારણ કે આમાં કોઈ જાતની દવા કે કાંઈ નાખેલું નથી, એટલે બહુ મીઠા જમરૂખ થયેલા છે. આપણે છે ને આપણી જમરૂખમાં જે જમરૂખ આવ્યા છે ને એ બધા એક એક જમરૂખનો વજન છે ને 200-200 ગ્રામ જેટલો વજન હશે. તમે જોઈ શકો છો કવડા કવડા જમરૂખ છે અને હાવ પાકી જવા માટે આવી ગયા છે. આમ તો પાકી જ ગયા છે, આપણે જમરૂખ ખાધું છે, મીઠું છે. લટ લૂમ જમરૂખ આવી ગયા છે નાની નાની જમરૂખડીમાં. જમરૂખડી હજી મોટી નથી થઈ પણ જમરૂખ વધારે આવી ગયા. અને અહીંયા જે એક જમરૂખડી છે ને એ તો બહુ હાવ નાનો છોડવો છે, પણ એમાં જમરૂખ મોટા આવ્યા છે અને મીઠા હોય ને જમરૂખ, એટલે પછી જે અહીંયા પશુ પંખી એ પણ ખાઈ દવો જમરૂખ, એટલે આ ખાઈ ગયા છે. અને અહીંયા બે જમરૂખ કવડા મોટા મોટા છે. આ જમરૂખનો વજન લગભગ 300 ગ્રામ જેટલો વજન છે. અને આપણી એક જમરૂખમાં નહીં બધી જમરૂખમાં જમરૂખ આવ્યા છે અને પાકી પણ ગયા છે, તો એકાદ બે દીમાં ઉતારી લેવા જોઈએ. અને અહીંયા આપણી પાસે એક કાળી હળદરના બી આવ્યું હતું, તો એ આપણે કાળી હળદર કરી હતી, થોડીક ઉગી છે, બાકી તો નથી ઉગી, કારણ કે એનું બી આવ્યું હતું ને એ સોંપવામાં થોડોક સમય વધારે લાગી જતો એટલા માટે. તો એક અહીંયા ઉગી ગઈ છે અને બાકીની બધી અહીંયા તે ઉગી છે. ભીંડો ઉતારવા આવવાનો ટાઈમ રહેતો નથી. અને અહીંયા હજી આપણે ટમેટીનું બી હજી છે ઘણું ખરું, જુઓ મોટું મોટું થઈ ગયું છે. જે ટમેટીના આપણે રોપા કર્યા હતા, જેને રોપ કહેવાય, તો એ રોપ હજી પડ્યો છે ઘણો બધો. હજી એવું લાગશે તો સામે ખડ છે, બધું બહુ થઈ ગયું છે. જેમાં આપણે ટમેટી વાવી છે ને અહીંથી રોપ લઈને ના, તો એમાં ખડ થઈ ગયું, કારણ કે વરસાદ જ એટલો હતો આ 5-6 દિવસ તક કે કાંઈ સરખું કરાણું નથી. ને આપણી ગાયો તો બધી અહીંયા શાંતિથી બેઠી છે, સુરભી ઊભી છે. શું કરે સુરભી? હે ને ગલુ પણ જો આપણે અહીં બેઠો છે. ગલુ લે. ચપસ્વી, સુરભી. ઢાળિયામાં બધી ગાયો બેઠી છે અને એક મોટી ગાય ઊભી છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને આપણે આજ જો બહુ મોડું થઈ ગયું છે, કારણ કે કિશન શુભમને પહેલી તારીખ વહી ગઈ છે, આજ બીજી થઈ ગઈ છે, તો એમને નાસ્તો કંઈ પોગાડી દઈ. હજી વાર છે એને વાલી મિટિંગની, તો પણ તો નાસ્તો બનાવતી હતી. કિશનભાઈનો નાસ્તો ગયો અને શુભમભાઈનો કાલે જાહે ને કાકા. અને આપણી રાધા ગાયને જુઓ, 9 મહિના ઉપર થઈ ગયા એટલે એની જગ્યા હેઠે સુરક્ષિત નથી, એટલે અહીંયા લઈ લેવાની છે આખી લે. તો એની માટે નવી હાકળ લાવવી પડશે, હાકળ અથવા મોરી લાવવી પડશે, તો એ પણ લાવવાની છે. પછી બીજું ઘણી બધી વસ્તુ લાવવાની છે. તો અમે અત્યારે મોવા જઈએ છીએ. અને અહીંયા જો આની મસ્તી, મસ્તીખોર મસ્તી કરે આપણી. જુઓ હોનું લાંબો પગ કરીને બેહી ગઈ છે. બોલો કૌરાઈમાં આપણી કંકુ મસ્ત બેહી ગઈ. બાકી બધી ગાયો તો શાંતિથી કામ થઈ ગયું છે અને બેહી ગઈ છે, કારણ કે જેને ગાયો રાખતા એને ખબર હોય સવારમાં કેટલું કામ હોય. વિચાર, એટલા બધા કામમાં વિડીયો બનાવો ને એ હળ ન હોય, એટલું કામ હોય, રસોઈ બનાવી આ તે. અને આ જો હવે કવરાવશે આપણને. આપણે સાંજનો સમય થઈ ગયો છે. ઘણી વાર આપણને ઘણા પ્રશ્નો ઉઠતા હોય, તો આપણે મનગમતું તેલ હોય ને ખાલી થઈ ગયું હોય માથામાં વાળમાં નાખવા માટે, માલિશ કરવા માટે, તો શું કરવાનું? મારે પણ એવું જ થયું છે, તેલ ખાલી થઈ ગયું છે. એટલા માટે મેં જો ટોપરાનું તેલ થોડુંક હતું એ મૂકી દીધું છે ગરમ કરવા માટે, અને એની અંદર કાળા તલ ખાંડીને આવી રીતના મિક્સ કરી દઈ, જેથી કરીને કાળા તલનું તેલ પણ થઈ જાય. પછી એની અંદર આપણે આ જાસૂદ લીધા છે, લીમડાના પાન છે, લીંબોળી આવે ને લીંબોળી એના અથવા તો સંતરો ગમે હાલે એના. આ છે તુલસીના પાન. જે કાંઈ મારા આંગણામાં મને જે તુલસી જાસૂદ જે કાંઈ મળતું હતું એ લઈ અને મિક્સ કરી દઈને. કાંઈ ઘણી વાર એવો વિચાર આવતો કે ભાઈ અમારે કાંઈ છે નહીં, તો આપણે કાંઈ ન હોય તો ખાલી તુલસીના પાન, એ પણ ન હોય તો ખાલી કપૂર મિક્સ કરી અને તેલ ગરમ કરી નાખીએ. તો આપણે પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે આને ગરમ તેલમાં મિક્સ કરી દઈએ. તો માત્ર 2 જ મિનિટમાં આપણું તેલ ગરમ થઈને તૈયાર થઈ ગયું છે બધા ઔષધિઓની સાથે.
તો હવે આપણે આમાં કપૂર મિક્સ કરી દઈએ. કપૂર બાસોલ એટલા માટે નાખ્યું, સુગંધ ઠેઠ સુધી આવતી રહી. અને ઘણી વાર વિચાર આવતો હોય કે ભાઈ, તેલને 2 દિવસ હાથો નાખવો પડે, મસાલા ગેળવા પડે, એ વાત સાચી છે. પણ આટલું તેલ આપણે ડાયરેક્ટલી જરૂર હોય હાલદમ તો આવી રીતના આપણે બનાવીએ કે તો કેવું લાગ્યું અમારું ઔષધિ વાળું તેલ? તો આપણી વાડીમાં ફળ અને શાકભાજી બધું આવવા મળ્યું છે, તો ક્યાંય ટાઈમ નથી રહેતો કે વિડીયો ત્યાં જઈને આપણે બનાવીએ. પણ આજે જો આપણે જમરૂખ, પતરવેલિયાના પાન એ તો બધું લઈ આવ્યા છે. ઈ જો અહીંયા દૂધી, તો આપણી વાડીનું શાક બકાલું હજી આપણે બાકી છે ભીંડો.
કાલ હું ગયો ને વાડીમાં તો દૂધજુ મેં ગોઈતું પણ મળ્યું નહીં.
હા
પણ આજ હું આ જમરૂખ ને બધું લઈને આવતો હતો.
હા
આ આપણે પાત્રા, આ પાત્રા કહેવાય ને, આપણે અળસીના પાન કહેવાય ને, તો એ લઈને આવતો હતો.
હા હા, અળસીના પાન.
તો પછી ના હાલો આવતો હતો ને તો દૂધજુ રેડ્યો.
પૂર્વા તું ખામાં
મેં કીધું વાહ, કેવું કૂણું મસ્ત દૂધજુ છે એકદમ.
કેટલું મસ્ત ઘરનું તાજું તાજું લઈ આવ્યા છે. અને હવે ભીંડો લઈ આવો.
હજી ભીંડો ખૂબ છે એટલે ભીંડો લઈ આવી, પછી હું તો પાકી જાય.
હા હા.
આમ તો જો કે ઘણો પાકી ગયો છે, પણ થોડોક લઈ આવી. તો આપણે ભીંડો પણ બધો લઈ લીધો છે, કારણ કે જે કૂણો કૂણો હતો બધો એ એટલો ભીંડો આપણે લીધો છે. અને બાકીનો ભીંડો બધો છે ને રહેવા દીધો, કારણ કે બધો ગૌઢો થઈ ગયો છે, અવડો મોટો મોટો. તો ગૌઢો ભીંડો તો કંઈ લેવાય નહીં, એટલે આપણે આવો કૂણો કૂણો ભીંડો લઈ લીધો. હાલો હવે જઈ ઘરે.